Hello friend, good morning, welcome to my new vlog. જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો, મજામાં ને? આપણો વ્લોગ જતો હોય બધા મજામાં જ હોય છે ને. આજે અમારા ઘરે એક મહેમાન આવ્યા છે, તો એ મહેમાન કોણ છે ને હું તમને બતાવું. જો, આ મહેમાન છે, રોકાવા આવ્યા હતા આપણા ઘરે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો અમે બધાય મજામાં છીએ, તમે પણ મજામાં હશો. અને આજે તો અમારા ઘરે શ્રદ્ધાબેન આવ્યા છે. તો શ્રદ્ધાબેનને છે ને આજે માનસી ભેગું સ્કૂલે જવાનું છે, માનસીની બસમાં.
રોકાવા.
કા માનસી?
હા.
તો શ્રદ્ધાના મમ્મી પપ્પા ગામ ગયા છે, એટલે શ્રદ્ધાબેન કાલના આપણા ઘરે આવ્યા હતા. તો હવે એને છે ને માથા મોઢાની કરી ચા પાણી નાસ્તો કરી લીધા છે.
હમ.
હવે બે બેનુને તૈયાર કરી અને આપણે બસમાં ચડાવવા જવાની છે, નિશાળની બસમાં.
હમ. હમ. હા.
તો આજ તો સ્કૂલનો છેલ્લો દિવસ છે ને શ્રદ્ધા?
હા.
હે, કેવી મજા આવે?
હા. તો આજે તો સ્કૂલનો છેલ્લો દિવસ છે, પછી વેકેશન પડી જશે. તો તું બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. તો આજે અમારે નિશાળનો છેલ્લો દિવસ છે, તો અમારે ટિફિન છે ને આજે ત્રણ વાગ્યા સુધી જવાનું છે. કાયમ પરીક્ષા હાલતી હતી તો બપોર સુધી જ જવાનું હતું. હજી આ ભાઈના ને તો એક પેપર બાકી છે આજે ચિત્રકલાનું. અમારે તો પેપર બધા પૂરા થઈ ગયા છે અને ઓલા બધાને પેપર છે, એટલે આજે જવાનું તો હોય જ. એટલે આજે જવાનું છે ત્રણ વાગ્યા સુધી. એટલે ટિફિન ને બધું છે, તો હું તમને બતાવું. જો, આ જેનો થેલો ને એની આગળ જો મારે ને શ્રદ્ધાનો સેમ થેલો છે. લાલ ટિફિન શ્રદ્ધાનો છે તો એની વાહે એનો થેલો છે. બ્લુ ટિફિન મારું છે તો એની વાહે એનો થેલો છે, અને કાળું ટિફિન ભાઈ આગળ છે તો એનો થેલો એની વાહે છે. કા શ્રદ્ધાબેન, થઈ ગયા તૈયાર?
હા. હા.
તમે થઈ ગયા તૈયારમાં જવા માટે?
અમે તો તૈયાર જ હોય ને, ઉઠીને સાડા પાંચ વાગ્યા ઉઠીને તમારા વાહે તૈયાર.
ઓકે, તું તૈયાર થઈ ગયો ભાઈ?
હજી તો હું રાતે આખો આખી રાત છે ને બેઠો તો ને હવે હું જાઉં છું. હા,
અને આજે છે બુધવાર, એટલે બેકગ્રાઉન્ડ કેવો આપણો ઓફ ડ્રેસ હોય.
ઓફ ડ્રેસ.
બે ગ્રેડ
આની ઓફ ડ્રેસ પહેરો, આની ઓફ ડ્રેસ પહેરો, અને મમ્મી મેં ઓફ ડ્રેસ પહેરો, દેખાડ દેતા. મેં ઓફ ડ્રેસ પહેરો ને આમ બે પિંક પિંક પહેરી. આ કાળું કાળું, આ પિંક પિંક.
હમ વારે વાહ. હાલો, ખંભે ટિફિન લઈને થઈ ગયા છે રેડી.
કોમ્પિટિશન લે.
સોરી સોરી, આ સદાબેન
મોયે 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 તારું મોયે મોયે મોયા ના કરે.
જા ને મોયા,
કોમન કોમન વાત હોય ને એ પૂછવા આવે કે આનો મતલબ કે ભાઈ બુદ્ધિ તો હોય છે.
જા ને, તું એક બુદ્ધિશાળી.
હાવ સીધી વાત હોય ને મતલબ સીધો સમજાતો હોય તોય પૂછે એનો મતલબ શું છે, આને શું કહેવાય, આને કેમ આમ કરવાનું?
જો છોકરાને બસ આવી ગઈ છે. આજે છે સ્કૂલનો છેલ્લો દિન, મોજે મોજ ને છોકરાઓ. ઓહો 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 ઓહો.
હાલો એ હોટલ હવે ભૂલી ના જાતી હો. ના જો નીકળી જવાનું.
મહાદેવ હર. હાલો, છોકરાને મૂકી આવ્યા અને હવે આપણે જઈએ ઘરે. અને સવારના આપણે આમ નામ હોય, કામકાજ બધું કરવાનું, હવે હાથમાં લેવાનું હોય તો મંડીએ જલ્દી જલ્દી કામ કરવા. હતા છોકરા આજ તો વહેલા આવશે ને, તો હમણાં આવી જવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો આજે છે ને સવાર સવારમાં આપણે બીજી વારે નાહી ધોઈ લીધું છે. એનું કારણ છે કે આજે આપણે જવું છે હરિભાઈ ભેગું મંદિરે. એના મમ્મી પપ્પા ગયા છે બહાર, તો મંદિરે આરતી કરવા, પૂજા કરવા જવાનો વારો આપણો છે. હરિ ભેગું જવાનું છે અને છોકરાને નિશાળે મૂકી લઈ પછી જવાય. એટલે હાલો, છોકરા વયા ગયા નિશાળે અને હવે અમે જઈએ મંદિરે. હાલો મિત્રો, હું તમને કહેતી હતી ને કે આજે આપણે હરિભાઈ ભેગું મંદિરે જવાનો વારો આવ્યો છે, તો આપણે આવી ગયા છે મંદિરે. તો જો હરિભાઈ માંડ્યા છે બધું સેવા પૂજા કરવા. અને આ છે રાંદલ માતાજી. જય માતાજી મારી માં. એકાદી વખત તો વિડીયોમાં જોયું જ હશે બધા મિત્રોએ, પણ દર્શન કરાવ્યા વિના રહેવાય નહીં. એમ થાય કે મંદિરે ગયા તો આપણે મિત્રોને દર્શન કરાવી. મસ્ત મજાના જો બધા માતાજીના સ્વરૂપ, બહુ મસ્ત મંદિર. અને હવે આપણે હમણાં આરતી કરશું. હાલો, તો આપણે મસ્ત મજાની આરતી કરી, દર્શન કર્યા, તો હજી આપણે બીજા મંદિરે જઈશું, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો, હવે આપણે આવી ગયા છીએ બીજા મંદિરે. તો બીજા મંદિરે પણ આપણે કરવાના છે આરતી ને ધૂપ દીવા. આ મંદિર તો હમણાં જ જોયું હતું, ઓલું મંદિર બહુ નથી જોયું. જય માતાજી. માતાજીનું રૂપ તાજો મસ્તીનું, ચોટલો તાજો મસ્તીનો. જય રાંદલમાં. હાલો, હવે કરી લઈએ આપણે આરતી. જો હવે છે ને આરતી ને દીવાની તૈયારી થાય છે, દીવા પ્રગટાવવાના છે હવે, પછી કરશું મસ્ત મજાની આરતી. હાલો, આરતી થવા માંડી છે મસ્ત મજાની.
હાલો, તો હવે આપણે છે ને આરતીને એવું બધું કરી લીધું છે અને હવે આપણે જઈશું ઘરે. શું લઈ આવ્યા વિવેક?
સિંગ, પછી ઠંડુ, પછી ઓલી પેપ્સી આવે ને ઓલી માનસી બેને લેવડાવી પેપ્સી.
હમ
હું તો ગુલ્ફી લેતો હતો નાની પચાસ સાઠ વાળી. હું ના લેવડાવી જરા.
મારા હાટું શું છે એ કયો? ઠંડુ
સિંગ ને ઠંડુ.
સિંગ ને
સિંગ ને ઠંડુ.
<laughs> એવું હોય, નામ ના લેવાય તો પ્રમોશન થઈ જાય.
હા,
સોસ્યો કહેવાય, પણ એનો પ્રમોશન જ કર્યો એટલે ઓલું લેબલ કાઢી નાખ્યું.
હા ઠીક, લેબલ એટલે કાઢી નાખ્યું કા?
પ્રમોશન ના કહેવાય એમ ખાલી ખાલી
સિંગ ને સોસ્યો છે, પણ આપણે સોસ્યાને કંઈ પેડ પ્રમોશન નથી કરવાનું, એટલે આપણે એનું લેબલ કાઢી નાખ્યું છે મિત્રો. હવે લેબલ દેખાડી દેવું છે કે આ લેબલ હતું.
મેં કચરા નાખી દીધા.
એ તે મારે લીએ કે એ ઉડાડમાં એમ એમ ઉડવાનો નથી બેન ભાઈ.
અહીંયા મમ્મી જો જો
નીચે પડી ગઈ, માનસી બેન ખાઈ ગયા છે. જવાબ કરી
હું નાખ્યું?
સિંગ.
સિંગ, પછી
થોડીક નાખી દે.
પેપ્સી, થમ્સ અપ, સોસ્યો.
ના, એ કઈ નહીં, હેંગો.
અને બેન તું શું છે, એનો ટેસ્ટ કેવો છે તો કે?
મસ્ત હે,
હે, તું ઉભરાવી નાખતો નહીં હો ભાઈ.
મસ્ત ના હે.
જો એટલે હલાવે એટલે ઉભરાવશે જ ઈ બધું, પછી મારે ચાટવું પડશે નીચેથી, જમીન ઉપર પડી જશે તો.
દુકાન વાળા દુકાન વાળાને બધું ખબર હે.
કોણ દુકાનવાળું છે?
આપણે
अपने आप को क्या समझते हो आप? બસ
હવે મારા હાટુ
નો નો નો.
હજી આવીને આવી બે પેપ્સી પડી અલગ ફ્લેવર, એ ખાઈ જતો.
એમ ના હો, મને ભાવે જ નહીં.
આ
મેં મારું ભાવે જ મગાવ્યું હતું એટલે જ.
મન
ઓકે, જોતા ઈ ડોસો, આ મારું મસ્તીનું છે જો.
ત્યાં ગટડો પીવડાવતા
પી લો જય રાંદલમાં.
જય રાંદલમાં.
દવા જેવું ટેસ્ટ નથી યાર. ના ના ના,
આ મસ્ત છે હો.
મારા હાટુ મેં રાખ્યો છે, મારા હાટુ રાખ્યું છે. કામ
કૈસા લગા મેરા મજાક?
બહુ મસ્ત.
હાલો તો હવે છે ને પી લઈ જલ્દી જલ્દી. જો આ છે ને માનસીબેન ને નિશાળેથી આવી ગયા છે, રજા પડી ગઈ છે ને મમ્મીને હેલ્પ કરાવે છે.
મમ્મી, એક ખુશીના સમાચાર દઉં.
હા દે દે.
અમારે કાલે છેલ્લો દી, પછી વેકેશન મહિના એક દીનું.
વારે વાહ,
મજા આવી ગઈ.
હવે વેકેશનમાં મજા જ પડી જાય ને.
વેકેશનમાં મામાના ઘરે જવાનું છે.
કેવી ભાગા ભાગી કરે છે.
આની ઉપર.
એ બધું એક એક કરી મૂકે. પેલા નીચેનું મુકાય, પછી એની ઉપર આવું મુકાય, એની ઉપર ઓલું મુકાય, એટલે પાછો થપ્પો ન્યા લાગી જાય.
ઓકે.